તો હાલો મિત્રો, આજની ફરી એક ઇમેજનો વિડીયો બનાવવાનો છે આપણે. તો વિડીયોમાં અમને બનાવી રહેજો, કારણ કે વિડીયો રહેવાનો છે જબરદસ્ત. કારણ કે આપણે એક બંડલનો વિચાર છે, પિન મારી અને એક બંડલ કાઢવાનો, તો કદાચ નીકળે કે ન નીકળે એ આપણે નસીબની વાત છે. તો વિડીયોમાં અમને બનાવી રહેજો અને હું તમને એ બંડલમાં જો કે આ ઇમેજમાં તો ઘણા બધા ડાયમંડ વેસ્ટ નાખ્યા છે બધાએ, આપણે પણ નથી નાખ્યા. આપણે પાસે એ 30 ટોકન જેવા પડ્યા છે, તો 30 ટોકનનો આપણે યુઝ કરી અને આપણે આ બંડલ જો આપણા નસીબ હોય તો વળી નીકળે. તો મને નથી હોતું કે આપણા નસીબમાં હોય બંડલ. તો ઇમેજ આપણે પ્રથમ ઇમેજમાં જોઈ લઈશું આપણે શું શું વસ્તુ છે. સરસ મજાનું આ એક એન્ટ્રીનું જોઈ લો તમે, કદાચ આપણા નસીબમાં નીકળી જાય તો ક્યાં વાત છે યાર, વાહ. તો આ નીકળી જાય તો આપણું બધું કાંઈ હોતું નથી. તો જો આ સરસ મજાની એન્ટ્રીની ઇમેજ છે અને અંદર એક ડબલ નો ઇમેજ છે અને ત્યારબાદ એક લુક ચેન્જ, જો આવી રીતે અલગ અલગ લુક બદલે અને અંદરનું પણ સરસ મજાનું છે. તો પણ એક આ કાર્ડ છે અને એક પાછો એક આ એનિમલ છે. જો તો મિત્રો આપણી પાસે છે 31 જેટલા પોઈન્ટ પડ્યા છે. કેમ આટલું બધું લાઈટનું થઈ ગયું? તો આટલા બધા આપણે પોઈન્ટ આપણી પાસે પડ્યા છે, તો સારું કહેવાય એમ. તો આપણે એકાદું સ્પિન લગાડી જોઈએ, આપણે નસીબમાં હોય તો લાગે, નકર કાંઈ નહીં, નકર આપણે તો ભયો ભયો તો છે. તો પિન લગાડી દો મિત્રો કે ન લગાડું એ કોમેન્ટમાં હાજર જણાવી દો. તમને સારું લાગે તો લાઈક કરજો, શેર કરજો. જો કે આપણા લક શી ખબર, તો પણ આપણે 30નું પ્રથમ પોઈન્ટ મળ્યા, 30માં આપને ન મળ્યું કાંઈ, તો બીજા આપણે 10 એક 3નું સ્પિન મારજો. હવે 3ના સ્પિનમાં આપને એક ગન સ્પિન મળી.
તો મિત્રો, મને નથી તો આપણે આ બંડલ લઈ શકીએ. તો એક છેલ્લું સ્પિન મારી દેવી, એમાં પણ આપણે સ્પિન મેળી. તો આપણે ડાયમંડ આપણા પૂરા થઈ ગયા છે અને એક આપણે 200 ડાયમંડ બગાડવા છે. તો જો કે હાફે હાફ ડાયમંડ બગાડ્યા વગર તો આ લાગે નહીં, તો આપણે 200 ડાયમંડ પિન લગાડી દઈએ મિત્રો. ન નીકળે, કશું જ ન નીકળે. 200 ડાયમંડ આપણા વેસ્ટ થઈ ગયા છે. તો છેલ્લા બે સ્પિનમાં જ પૂરું કર્યું આપણે, લાસ્ટ છેલ્લું સ્પિન. તો મિત્રો, આપણે આમાંથી કશું નીકળ્યું નહીં. જો 200 ડાયમંડ આપણે બીજી ઇવેન્ટમાં કંઈક બગાડ્યા હોત તો આપણે યુવા ગણ આપણે આવી જાત. તો આપણે એક 600 ડાયમંડ બગાડવાના છે, કારણ કે આપણે યુવા ગણ ફરીથી આવી ગઈ છે. તો મિત્રો.